નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરદાર પટેલ યુનિવર્સિટીમાં આવેલી workshop mechanic, mechanical attendant, technician C તેમજ વાયરમેન અંતર્ગત આવેલી કાયમી જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન BS 2 7478, date 26-12-2025ના રોજ આવેલું છે, જેમાં એડવર્ટાઇઝમેન્ટ નંબર EST 34/2025 to EST 37/2025 અંતર્ગત વિવિધ એડમિનિસ્ટ્રેટિવ પોઝિશન માટેની ભરતી માટેની જાહેરાત છે, જે માટે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે 31 ડિસેમ્બર 2025થી 20 જાન્યુઆરી 2026 સુધીમાં ભરવાના રહેશે. મિત્રો, ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે અહીંયા 1000 રૂપિયા ફી not refundable, જ્યારે અધર કેટેગરી માટે 450 રૂપિયા ફી રહેશે. જગ્યાઓ વિશેની વાત કરીએ તો વર્કશોપ મિકેનિક માટે એક જગ્યા છે મિત્રો, જનરલ કેટેગરી માટે, જેમાં પ્રથમ 5 વર્ષ માટે 40,800 રૂપિયા ફિક્સ પગાર ધોરણ, ત્યારબાદ 29,200 બેઝિકથી લઈ અને પે મેટ્રિક્સ લેવલ 5 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિકેનિકલ એટેન્ડન્ટ માટેની એક જગ્યા છે જે જનરલ કેટેગરી માટે, જેમાં 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ, ત્યારબાદ pay matrix level 4 મુજબ 25,500થી લઈ અને 61,100 સુધી, તેના સાથે અન્ય ડીએ, એચઆરએ ભથ્થા મળવાપાત્ર થશે. ટેકનિશિયન સી માટે એક જગ્યા છે મિત્રો, જેમાં 26,000 રૂપિયા પગાર ધોરણ લેવલ 4 મુજબ, ત્યારબાદ તેમજ વાયરમેન માટે પણ એક જગ્યા છે મિત્રો. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાતની તો વર્કશોપ મિકેનિક માટે જગ્યા છે, તેમાં જે લાયકાતની વાત કરીએ તો diploma in electrical, mechanical, refrigeration and air conditioning from recognized institute and at least 3 years of relevant experience in maintenance and repairs of instruments in laboratory workshop અથવા તો electrical supervisor certificate from government recognized institute and at least 5 years of experience in maintenance and repairs of instrument in laboratory workshop અથવા તો second class wireman course from government recognized institute and at least 5 years of experience in maintenance and repairs of instrument in laboratory workshop અથવા તો ITI in electrician, mechanical, refrigeration and air conditioning from government recognized institute તેમજ તેની સાથે at least 5 years of experience in maintenance and repairs of instrument in workshop. વયમર્યાદા બિલો 35 years, એટલે કે 35 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. ત્યારબાદ મિકેનિકલ એટેન્ડન્ટ માટેની જગ્યા છે, જેમાં 26,000 રૂપિયા પગાર ધોરણ. લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, આરએસી એટલે કે refrigeration, air conditioning from recognized university institute and 2 years of relevant experience in maintenance and repairs of instruments in laboratory workshop અથવા તો electrical supervisor certificate from government recognized institute તેમજ 5 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો સેકન્ડ ક્લાસ વાયરમેન કોર્સ અથવા તો ITI electrician, mechanical, refrigeration, air કન્ડિશનિંગનો course, તેની સાથે 5 વર્ષનો રિપેર એન્ડ મેન્ટેનન્સનો જે ઇન્સ્ટ્રુમેન્ટ ઇન લેબોરેટરી વર્કશોપનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. ટેકનિશિયન સી માટેની જગ્યા છે મિત્રો, જેમાં diploma electronics, electrical, mechanical, RAC તેમજ તેની સાથે બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર અથવા તો સેકન્ડ ક્લાસ વાયરમેન કોર્સ, 5 વર્ષનો એક્સપિરિયન્સ અથવા તો ITI in electronics, electrical, mechanical, RAC તેની સાથે 5 વર્ષનો એક્સપિરિયન્સ. વયમર્યાદા બિલો 35 years. Wireman માટેની જગ્યા માટેની લાયકાતની વાત કરીએ તો BE BTech electrical From recognized institution અથવા તો university with 1 years of relevant experience who can individually do one phase, three phase wiring repairs and maintenance of domestic wiring and insulation અથવા તો diploma electrical from government recognized institution, at least 2 years of experience અથવા તો આઈટીઆઈ વાયરમેન, તેની સાથે 3 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય છે. વયમર્યાદા 35 વર્ષ સુધીની છે. સામાન્ય સૂચનાઓની વાત કરીએ તો અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે ધ્યાનથી વાંચવી જરૂરી છે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ યુનિવર્સિટીની વેબસાઇટ એટલે કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને ડાઉનલોડ કરી શકશો મિત્રો. http/www.spuvvn.edu પર મૂકવામાં આવશે. તેની સમયાંતરે વેબસાઇટ પર અચૂક જોતા રહેવાનું રહેશે. આગળ આપણે વાત કરીએ મિત્રો, જે પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, પસંદગી પદ્ધતિ, તેના વિશે. ઓનલાઈન અરજીપત્રક તેમજ જરૂરી પ્રમાણપત્રો જે તે ઉમેદવારે પોતાની પાસે જ રાખવાના રહેશે. યુનિવર્સિટી કાર્યાલયને હાલ પૂરતા મોકલવાના રહેશે નહીં. પસંદગી પ્રક્રિયા પ્રમાણે અરજીની ચકાસણી પાત્ર ઉમેદવારો પાસેથી શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તેમજ અન્ય જરૂરી પ્રમાણપત્રોની ચકાસણી રૂબરૂ બોલાવી કરવામાં આવશે. સદર બાબતની માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ http/www.spuvvn.edu પણ પ્રસિદ્ધ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. આગળ આપણે વાત કરીએ પરીક્ષા પદ્ધતિ વિશેની જે વાત, તો તમે જોઈ શકો છો. ફીની તો આપણે આગળ વાત કરી લીધી મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો 35 વર્ષ સુધીની વયમર્યાદા છે. તેમાં જે ઉપલી વયમર્યાદામાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ તેમજ અનામત માટે અહીંયા છૂટછાટ આપેલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ તેની સાથે જે જાહેરાતમાં માગ્યા મુજબનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો ઓનલાઈન અરજીપત્રકમાં ભરેલી વિગતોને આધારે કોઈપણ ચકાસણી કર્યા વગર યુનિવર્સિટી દ્વારા ઉમેદવારોને આ જગ્યા માટે નિયત સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટે પ્રોવિઝનલ એટલે કે કામચલાઉ દાખલ, પ્રોવિઝનલ એડમિશન કરી સ્પર્ધાત્મક પરીક્ષા આપવામાં દેવામાં આવશે. જે બાદ પ્રોવિઝનલ રિઝલ્ટ જાહેર થયા બાદ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારોને પ્રમાણપત્રોને આધીન ચકાસણી કરવામાં આવશે. પરીક્ષાનું માળખાની વાત કરીએ તો એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન આધારિત 100 માર્ક્સનો હશે, જેમાં 60 મિનિટનો સમયગાળો મળવાપાત્ર થશે. જેમાં વિગતવાર જોઈએ તો સામાન્ય જ્ઞાન છે તે 10 માર્ક્સનું, જેમાં ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતનું બંધારણ, રમતગમત વગેરે વગેરે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા 10 માર્ક્સનું, ગાણિતિક અને તાર્કિક કસોટીઓ 10 માર્ક્સનું, Computer fundamentals, MS Office, internet 10 માર્ક્સનું તેમજ જગ્યાને લગતું એટલે કે રિલેવન્ટ સબ્જેક્ટને લગતું એમસીક્યુ બેઝ 60 માર્ક્સના પ્રશ્નો હશે, એટલે કે કુલ 100 માર્ક્સનું પેપર હશે કલાકનું. ગુજરાતીમાં રહેશે મિત્રો. પરીક્ષાનું માધ્યમ એમસીક્યુ બેઝ રહેશે, 1 માર્ક્સ રહેશે, સમયગાળો 60 મિનિટનો. એમસીક્યુ બેઝ પરીક્ષા પદ્ધતિ હોવાને લીધે અહીંયા તમે જોઈ શકો છો નેગેટિવ માર્કિંગ પણ છે મિત્રો. 0.25 એટલે કે 0.25 અહીંયા રહેશે. ચાર પ્રશ્નો ખોટા હશે તો તેની સામે 1 માર્ક્સ છે તે તમારો કપાઈ જશે. ઈનો ઓપ્શન પણ અહીંયા આપેલો છે, એટલે કે not attempt તમે ઓપ્શન દબાવશો એટલે કે લખશો મિત્રો એ તો તમારો જે માર્ક છે એટલે કે નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો 100 માર્ક્સમાંથી મેળવેલા ગુણને આધારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે તેમજ કેટેગરી મુજબ જે તે જગ્યા ભરવાની હશે તેમાં 100 માર્ક્સમાંથી મેળવેલ ગુણના આધારે પ્રોવિઝનલ મેરિટમાં અગ્રતા ક્રમે આવતા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે જે તે જગ્યા મહત્તમ ત્રણ ગણા ઉમેદવારો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાંથી બોલાવવામાં આવશે.
ઉપરોક્ત જે ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી બાદ જાહેરાત મુજબ ઉમેદવારો ન મળવાના સંજોગોમાં જરૂર મુજબ પ્રોવિઝનલ મેરિટ યાદી પરથી ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે ક્રમશઃ બોલાવવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આખરી પસંદગી યાદી માટે કુલ મેરિટ એક સરખું થાય ત્યારે નીચેની જે વિગતો છે મિત્રો, તે ધ્યાનમાં રાખવામાં આવશે. એટલે તમે જોઈ શકો છો, યુનિવર્સિટી માટે જે વિવિધ નિયમો છે મિત્રો, તે યુનિવર્સિટી માટેના તે પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. ઓનલાઈન જે રદ કરવામાં આવશે, એટલે કે મિત્રો, ઓનલાઈન અરજી કરેલ ન હોય, અધૂરી માહિતી આપેલી હોય તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો સહી અપલોડ ન કરેલો હોય વગેરે જે હોય, ફી ન ભરેલી હોય તો તે જે ફી માન્ય રાખવામાં નહીં આવે મિત્રો અરજી ફોર્મ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિગતવાર જે સિલેબસ આપેલો છે, જે વર્કશોપ મિકેનિક માટેની જગ્યા છે, મિકેનિકલ એટેન્ડન્ટ તેમજ ટેકનિશિયન માટેની, તેના અંતર્ગત ડિટેલ જે સબ્જેક્ટનો લગતો સિલેબસ છે તે અહીંયા આપવામાં આવેલો છે. તમે અભ્યાસ કરી શકશો. તો મિત્રો, અરજી ફોર્મ ભરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને જે સરદાર પટેલ યુનિવર્સિટીમાં આવેલી વિવિધ જગ્યાઓ છે, જેમ કે workshop mechanic, mechanical attendant, technician C, wireman માટેની, તેના માટે અરજી કરી શકશે મિત્રો. ડિપ્લોમા તેમજ જે આઈટીઆઈ વગેરે જે લાયકાત ધરાવતા હોય, electrical, mechanical, refrigeration, air conditioning, તેવા ઉમેદવારો માટે ખૂબ જ સારી એવી જગ્યા છે મિત્રો આ વર્કશોપ મિકેનિક માટેની સરદાર પટેલ યુનિવર્સિટી માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.